અને આ મકર સંક્રાંતિના દિવસે દાનનું ખૂબ જ મહત્વ છે. અને આપણે જે વ્યક્તિએ પોતાની રાશિ અનુકૂળ જો દાન કરવામાં આવે તો એનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ફળ મળે છે. તો આ વિડીયોને આપ અંત તક જોજો અને આપ સૌને આપની રાશિ મુજબ કેવું દાન કરવું, શું દાન કરવું તે તમામ પ્રકારની માહિતી આપને આ વિડીયો દ્વારા જાણવામાં મળશે. અને સંક્રાંતનું શું મહત્વ છે તે પણ આ વિડીયોમાં આપને જાણવા મળશે. તો સૌપ્રથમ આપણે કઈ રાશિને શું શું દાન કરવું તે આપને જણાવી દઈએ કે મેષ, સિંહ અને ધન. મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિને શું દાન કરવું? તો કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. ત્યારબાદ વૃષભ, તુલા અને મકર રાશિ, એને ઘઉં, ગોળ, લાલ કાપડ, તલ, તાંબાનું વાસણ આનું દાન કરવાનું. પછી મિથુન રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, તેને કઈ વસ્તુનું દાન કરવું? ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે પ્રિન્ટેડ કાપડ અને રૂપાનું અથવા ચાંદીનું દાન કરવું. અને ત્યારબાદ આવે છે કર્ક, કન્યા અને કુંભ રાશિ, તે લોકોએ ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. તમામ રાશિઓના દાન આપને આ વિડીયો દ્વારા આપવામાં આવેલા છે. અને ત્યારબાદ આ સંક્રાંતિ છે એનું મુખ્ય વાહન છે વાઘ વાહન છે અને એનું જે વસ્ત્ર છે એ પીળું વસ્ત્ર છે. અને આ મકર સંક્રાંતિનું સમય છે તો જે નાની વયની બાળા છે, કિશોરી વયની બાળા છે, તેને પોતાની તંદુરસ્તીનો ખૂબ જ ખ્યાલ રાખવો પડશે. અને પીળું વસ્ત્ર છે તો એનો મતલબ એ થાય છે કે સોનું, હળદર, ચણાની દાળ આ તમામના ભાવો પણ વધવાની શક્યતાઓ છે. અને આ મકર સંક્રાંતિનું એક ફળ છે, મકર સંક્રાંતિનું આ દાનનું મહત્વ છે. તો આપ દર્શકોને એ જ વિનંતી કે રાશિ મુજબ આપને જે દાન સૂચવવામાં આવ્યા છે જો એ મુજબ કરવામાં આવે અને પુણ્યકાલ મુજબ કરવામાં આવે, સૂર્ય ઉદયથી કરીને સૂર્ય અસ્ત સુધી આપ આ દાન કરી શકો છો અને એક પુણ્ય કમાઈ શકો છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.